છે પટાનું મશીન કેડે પાટલું ન રહેતું હોય ને તે કેમ આપણે પટ્ટો લગાડીએ એટલે કપાન ડાબકા દેખાતા હોય બધાને, એટલે હીરા દેખાતા નથી. તો આ ભાઈ પેંડા ખાઈ રહ્યા હતા, એ ભાઈ પેતે.
હેલો તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મેળા છે આપણે ઘણા સમય પછી, કેમ કે આપણે પંદર દીથા blog નહોતા આવતા. તો પહેલાં તો બધાને જય માતાજી ને ગુડ મોર્નિંગ, કેમ કે સવારના વાગી ગયા છે આઠ ને અત્યારે આપણે જવાનું છે કામે. તો મિત્રો કોમેન્ટ હતી, હું લાઈવ હમણાં બે દીધા હતો એટલે લાઈવ આપણે આવતું, લાઈવ થતો એટલે તમે જોતા કે કારખાનું ખુલી ગયું છે. તો આપણે બે ત્રણ દીથા લાઈવ થાય. તો મિત્રો આપણા vlog કેમ નહોતા આવતા તેનું કારણ હું તમને બતાવીશ છેલ્લે. તો વીડિયો બનાવી રહેજો સેટ સુધી ને આપણા ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો આપણે હવે જઈએ કામે, કેમ કે હમણાં કારખાનું તો ઘણા સમયથી ખુલી ગયું, પણ આપણે બે દીથા કામે જઈએ, કેમ કે કાલ ગયા હતા પણ કાલ કાંઈ આપણે blog બનાવ્યો નહોતો. તો કામમાં તો એવું હતું કે કાંઈ કામ થતું નથી અત્યારે, પહેલો દિવસ હતો એટલે કાંઈ કાંઈ કામ થાય નહીં. આજ બીજો દિવસ હતો છે, તો જોઈએ આપણે કેટલાકનું કામ થાય. તો મિત્રો કારખાનું તો ખુલી ગયું પણ ભાવ તૂટી ગયો, કંઈ મજા નથી આવતી. તો હવે કાંઈક ધંધો બંધો ગોતવો જોઈએ બીજો. તો મિત્રો હવે આપણે ટિફિન બિફિન તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે નીકળી જાય ફટાફટ, તો પાછું મોડું થઈ જાય તો પાછા હીરાય નહીં બને. તો નીકળી જાય ફટાફટ, ટિફિન થઈ ગયું છે રેડી. તો ચાલો આપણે ડાયરેક્ટ કારખાને જઈને જ મળીએ.
હવે તો મિત્રો કામે આવી ગયા ને આપણે જો લોટ લઈને બેસી ગયા હીરા ઘઉં. એટલા કારીગરો જે આવ્યા છે, હજી તો કોઈ કારીગરો આવ્યા નથી, હજી તો વેકેશન ખુલ્લું એટલે જો આ બધું ખાલી છે. ઓફિસમાં હજી તો એક મેનેજર છે શેઠના ભાઈ, બાકી તો કોઈ છે નહીં. આપણે જો બેસી ગયા ટોપી પહેરીને, આ હીરા છે એ ઘઉંવાના છે. આપણે તો જો કટોરામાં ચડાવી દીધો, તો ઘઉંવા માંડીએ ઘડીક. કામ લે જ મેનેજર નથી તી ને શેઠ આવ્યા નથી ને આ છે પટાનું મશીન, કેડે પાટલું ન રહેતું હોય ને તે કેમ આપણે પટ્ટો લગાડીએ એમ આમાંથી હીરામાં ડાઈમાં હીરો ન રહે ને એટલે પટ્ટો લાગો લગાડવો પડે. તો શેઠ આપી દીધો લોટો, ત્યાં રાખી હીરા બપોર સુધી તો ભાગી જાય ઘેર. જો મિત્રો આજે આજ પહેલો દિવસ છે ને આવડા હીરો પેડો જ નથી હોતે હીરા ઝાડા મારે આ પહેલા દિવસમાં જ હજી, કેમ કે પહેલો દિવસ છે એટલે કપાન ડાબકા દેખાતા હોય બધાને, એટલે હીરા દેખાતા નથી. તો આ હીરા ગોતે છે.
બાકી કારીગરો ક્યાંય કાંઈ આવ્યા નથી, એટલા જ કારીગરો છે. આપણે કાંઈ રાખીએ હવે હીરા ઘડીક, બપોરે મળીએ હવે, ત્યાં સુધી બધા વીડિયો બના રહેજો.
હાલો તો મિત્રો, કમલેશભાઈ આવ્યા, પેંડા વેચે. હવે કેની ખુશીમાં વેચે એ તો અમને નથી ખબર. હવે એને આપણે પૂછીએ કે એની ખુશીમાં વેચીએ. તો જો આ બધા આમ વેચતા વેચતા આવે છે ગાડી લઈને, ગાડી એને પૂછીએ આપણે કેવાની ખુશી છે તો એને નથી, આપણે નથી ખબર, એને ખબર હોય. ધીમે ધીમે વેચતા વેચતા
બધા તૂટી પડ્યા પણ પેંડામાં તો
આવા દેજે એટલે ભાઈ વધે તો આ બાજુ અમારો વારો આવશે કે આ બાજુ પેંડાનો
વાટે બેહા ને
વાટે હું ક્યારનો ગયો
તો એમાં હીરાય નથી ઉકલતા એની વાટે ને વાટે.
હીરા ઉકળતા નથી.
હે
આ પેંડા આવે તો ખાય નિરાતે ને પછી રહીએ હીરા.
એ હે સંજયભાઈ, હેને ખુશીમાં વેચે એ પેંડા?
પેંડા એને ઘરે છોકરો નાનો થયો.
એને પૂછ લે એ જ ને. આ જો આવી
હા, એને પૂછજો. હાલજો મહેશભાઈ.
આ કઈ ખુશીમાં પેંડા ખવડાવો કમલેશભાઈ? બતાવો બતાવો કમલેશભાઈ બતાવો, કોની ખુશીમાં? તમારે ક્યાં? હા, જો પેંડાનો આખો બોક્સ ભરીને લાવ્યા તો હવે આપણે લઈ લે. કેટલા લઈએ, એક કે બે?
તમે ખાઓ ને બીજું વાત કરો મને.
તો ભાઈ આપણે પેંડા લઈ લીધા તો ખાઈ લઈએ, પછી મળીએ પાછા. જો સંજયભાઈ તો લે તો પેંડો.
પેંડો આવજો પેંડો.
આખા કારખાનામાં એ ભાઈ વેચે. વાગી ગયા સાડા પાંચ ને જો બધા નીકળી ગયા છે ઘેર આ સંજયભાઈ ને. અમે હવે ઘેર ઉપડી ગયા હીરા કહીને. તો હવે ઘેર જઈને મળીએ, ત્યાં સુધી વીડિયો બના રહેજો. ડાયરેક્ટ ઘેર ભાગી જઈએ. આ ભાઈ હવે પેંડા ખાઈ રહ્યા હતા, એ ભાઈ પેતે. આપણી ગાડી અહીંયા છે પાર્કિંગમાં. એટલે આ નવી ગાડી કોક ને હું આડી એવું ઉપાડ લે. તો આપણી ગાડી અહીંયા છે, હવે લઈને ભાગીએ. આ દેવ હું પેટ્રોલ બાટલા લઈને ફેરવો. હાલો મિત્રો, કારખાનેથી ડાયરેક્ટ આવી ગયા છે હવે ઘરે ને ઘરેથી આવીને ડાયરેક્ટ ધાબા પર ટિફિન બિફિન મેકીને ધાબા પર વહી આવ્યા છે. ટોપી પહેરી છે તો ટોપી કાઢી નાખી છે. અત્યારે કાન દુખવા મીડ્યા છે ઘડીક પહેરી હતી એટલે. તો અત્યારે જો સીતાફળ ખાય તો ધાબા પર બેસીને ભૂખ લાગી હતી તો હવે જર્સી પહેરીને આવી ગયા છે ને આજનું વ્યૂ જોઉં ખાલી કે હમણાં ઘણા સમયથી આપણે vlog નહોતા આવ્યા યુટ્યુબમાં. તો મેં તમને કીધું હતું સવારમાં કે આપણા vlog કેમ નહોતા આવતા, તો અત્યારે હું જણાવી દઉં કે આપણા vlog કેમ નહોતા આવતા. તો મિત્રો એમાં એવું હતું કે ખેતીવાડીના કામમાં અમે લાગી ગયા હતા એટલે કંઈ કાયમી તો આપણે એક ધારા ખેતીવાડીના તો વેલો vlog ન મેકાય એટલે કોઈ મજા ન જોવાની એટલે બંધ કર્યા હતા, આપણે પંદર દિવસ નહોતા આવતા. તો હવે કન્ટિન્યુ આપણા vlogs આવી જાય, કેમ કે હવે કારખાનું ચાલુ થઈ ગયું એટલે કારખાના તો કારખાનાના તો નથી મેકવાના એક ધારા, પણ આપણે નવા નવા આવશે blog તો જોયા રહે જોયા કરજો. અને અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જેમ બને એમ વિડીયાને આગળ મોકલજો, તમારા મિત્રોને શેર કરજો. તો યાર હવે આપણે મળીએ હવે. નાવું, કપડાં ત્રણ દિવસા નથી બદલે, કપડાં નાહ્યા નથી ત્રણ દિવસા છે એવું તમને હું બતાવી દઉં. ટાઈટની સિઝન છે, પણ કાંઈ ટાઈમ મળતો નથી. તો આજે આપણે હવે નાહીએ, કપડાં બપડા બદલાઈ લઈએ, પછી મળીએ આપણે. તો પહેલાં તો આ સીતાફળ એટલું અધૂરું છે એ તો પૂરું કરવું જોઈએ, તો સીતાફળ ખાઈ લઈએ ને પછી મળીએ આપણે પાછા. ત્યાં સુધી બધા વીડિયો બનાવી રહેજો. હાલો તો જો મિત્રો, નાહી ધોઈને થઈ ગયા છે આપણે રેડી ને કપડાં બદલાવી લીધા ને જર્સી પણ સાંસ કરી નાખી છે. ઓલી જર્સી જો અહીંયા પહેરી ને આપણે બીજી જર્સી પહેરી લીધી છે નાહીને. બાજુમાં હવે ચાલુ છે વીડિયો ઉઘા શેઠનો, ભોળા દાદાનો છે. તો ભોળા દાદાનો વીડિયો છે મારા પપ્પા ને હું અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. તો હવે જમવાની તો વાર છે, હજી બાકી છે, પણ હવે આપણે થોડીક વાર ફોન બોન ઘુમેડી લઈએ તો જમવાનું થઈ જાય. તો આપણે આ blog હવે કરીએ અહીં પૂરો. તો આજ આખો દી આવો હતો હીરા ઘઉંવાનો, કેમ કે આજ બે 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 દિવસથી કારખાનું ચાલુ છે, પણ હું તો બે દિવસથી કામે જતો, પણ આપણે કાંઈ blog બનાવ્યો નથી. આજ બનાવ્યો તો આજ બીજો દિવસ હતો તો કામે જવાનો. તો આજ આપણે કાંઈ આમ મજા તો નથી આવતી હીરા ઘઉંવાની, પણ શું કહેવાય કે સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં મજા તો ન આવે, પછી રાતે રાતે ફાવી જાય. એવું બધું કાંઈ હીરામાં ખાસ છે નહીં. અત્યારે મંદી જેવું માહોલ છે, ભાવ તૂટી ગયો ને કાંઈ મજા નથી આવતી. નવો ધંધો હવે ગોતવો જોઈએ એવું લાગે છે, કેમ કે હવે હીરામાં કાંઈ ભેગું થાય એવું નથી લાગતું. તો ધીમે ધીમે હવે કાંઈક કરીએ. તો મિત્રો, આ blog હવે આપણે કરીએ પૂરો. તો તમને આ blog ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય ને ગુડ નાઇટ, ટાટા.